અને આજે મને યાદ છે કે ઘણી વખત ખાવાનું પણ ના હોય, એ પરિસ્થિતિની અંદર અમે અમારા જીવન ગુજારી. વીસ વર્ષ કોર્પોરેટર બન્યો. કોર્પોરેટર બન્યા પછી પણ હું દસ વર્ષ ચાલીમાં રહ્યો.
આ ભાવુક દ્રશ્યો તમને પણ ભાવુક કરી શકે છે, પરંતુ જેની આંખોમાંથી આંસુ સરી રહ્યા છે તે એક સામાન્ય માણસની સાથે સાથે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણા. એક દિવસ નેતા સાથેના અભિયાન સાથે વીટીવી ન્યૂઝની ટીમ સૌથી પહેલા દિનેશ મકવાણાના ઘરે પહોંચી. અત્યારથી જીતના દાવા કરતા નેતાજી પાસેથી ચૂંટણીને લઈને તૈયારીઓ વિશે જાણવાનો પ્રયાસ કર્યો.
અમદાવાદ પશ્ચિમના જ્યારે ઉમેદવાર તરીકેની વાત કરું તો લગભગ ચારથી પાંચ વખત વિસ્તારની અંદર અમારો પ્રવાસ થયો. ડોર ટુ ડોર પણ ઘણી જગ્યાએ અમે ગયા છીએ. સાંજે મિટિંગો દ્વારા પણ લોકોને મળવાનું થાય છે. એવા કોઈ ઇસ્યુ મારા ધ્યાને કે મને મારી સમક્ષ લાવવામાં નથી આવ્યા. ખાસ કરીને સંસદ સભ્યના કામોની વાત કરતા હોઈએ તો એટલું ચોક્કસ કહી શકાય કે નળગટર પાણીના કામો માટે કાઉન્સિલર હોય છે, બીજા ગુજરાત સરકારના કામ માટે ધારાસભ્ય શ્રી હોય છે અને સેન્ટ્રલ લેવલના પ્રશ્નો માટે લગભગ લોકસભાના સભ્ય એટલે કે સંસદ સભ્યને સમક્ષ રજૂઆત થતી હોય છે. આજ સુધી મારી સમક્ષ એવો કોઈ ઇસ્યુ નથી આવ્યા, પણ કુલ મિલાકર એવા કોઈ ઇસ્યુ આવશે તો અમે દાખલા તરીકે કોર્પોરેશનના કોઈ પ્રશ્નો હશે અને હું રાજ્ય સરકારના કોઈ પ્રશ્નો હશે, ક્યાંક ક્યાંક હું પોતે પણ ટ્રાફિકની સમસ્યા ફીલ કરતો હોઉં છું અને એ દિશાની અંદર ચોક્કસ અમારા માનનીય ધારાસભ્યો સાથે બેસીને, આ શહેરના પોલીસ અધિકારીઓ સાથે બેસીને, જે બી ટ્રાફિક સંભાળતા હશે એ લોકો સાથે બેસીને આનો સુમેળભરો રસ્તો નીકળે એ દિશાની અંદર ચોક્કસ પ્રયત્ન કરીશ.
પ્રજાના પ્રશ્નો હલ કરવા માટે તો નેતાજી તત્પર છે, પરંતુ અહીં અમે થોડું નેતાજીના અંગત જીવન અને પરિવાર વિશે જાણવાનો પ્રયાસ કર્યો તો જાણવા મળ્યું કે દિનેશ મકવાણા મૂળ દહેગામના વાસણા ગામના વતની છે, પરંતુ તેમનો જન્મ અમદાવાદમાં જ થયો હતો અને અહીં જ ભણ્યા અને મોટા થયા. તેમના પરિવારમાં હાલ પત્ની અને એક દીકરો અને દીકરી છે. જો કે તેમના સંઘર્ષ વિશે જ્યારે જાણવાનો પ્રયાસ કર્યો તો નેતાજી ભાવુક થઈ પડ્યા.
હા, એટલું ચોક્કસ કહીશ કે મારો જન્મ લગભગ નૂતન મિલની સામે પહેલાં નૂતન મિલ હતી અને ત્યાં ગોરધનની ચાલી કહેવાતી હતી, ત્યાં મારો જન્મ થયો હતો અને ત્યાં મારા મમ્મી પપ્પા રહેતા હતા. ત્યારે મારા પપ્પા એ સ્વદેશી મિલ, જ્યાં અત્યારે જીસીએસ હોસ્પિટલ છે, એમાં જોબ કરતા હતા. મારો જન્મ શારદાબેન હોસ્પિટલની અંદર થયો છે. આજે મને આનંદ એ વાત છે કે હોસ્પિટલ કોર્પોરેશનની છે. ત્યારબાદ અમે એકોતેરની અંદર અશોક મિલની સામે બંસીની ચાલીમાં રહેવા આવ્યા. અમે લગભગ પંચાણુંમાં કોર્પોરેટર બન્યો તે છતાં પણ અમે બે હજાર ચાર સુધી ત્યાં રહ્યા. મીનવાઇલ મારું ગ્રેજ્યુએશન ઓગણીસ સિત્યાસીથી નેવું મેં એસવી કોલેજની અંદર મારું ગ્રેજ્યુએશન પૂરું કર્યું. હું સિત્યાસીમાં પહેલી ચૂંટણી એસવીમાં લડ્યો ત્યારે બીજેપીમાં જોડાઈ ગયો હતો અને બીજેપીમાં જવાબદારી મળતી ગઈ. સાથે સાથે હું ગ્રેજ્યુએશન પૂરું કર્યું, હું પણ પોતે અરવિંદ મિલની અંદર પહેલાં રવિવારે એક રજાના દિવસે એ લોકો વધારે કારીગર સાથે મિલ ચલાવતા હોય છે, તો હું પણ ત્યાં જતો. જે પચીસ ત્રીસ રૂપિયા મળતા એ મારા કોલેજના ખર્ચા માટે વપરાતા, હું ઘરેથી લેતો નહોતો. મારા ફાધરની આવક લિમિટેડ હતી અને પહેલાંથી એમને પેટનો પ્રોબ્લેમ હતો, એટલે પંદર દિવસ જાય, પંદર દિવસ ના જાય. મારા મધર એ લોખંડ વીણવા જાય. હા, અને આજે મને યાદ છે કે ઘણી વખત ખાવાનું પણ ના હોય, એ પરિસ્થિતિની અંદર અમે મારા જીવન ગુજારી. પંચાણું પછી પણ મારા ફાધર બે વર્ષ નોકરી કરી, કેમ કે ત્યારે સાડી ત્રણસો રૂપિયા કોર્પોરેટરને મળતા હતા. એ પરિસ્થિતિની અંદર આગળ વધતા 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 વીસ વર્ષ કોર્પોરેટર બન્યો. કોર્પોરેટર બન્યા પછી પણ હું દસ વર્ષ ચાલીમાં રહ્યો અને પછી હું અહીં ફ્લેટમાં રહેવા આવ્યો. કુલ મિલાકર એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીએ મારા જેવા સામાન્ય કાર્યકર્તાને, નરેન્દ્રભાઈ મારા જૂના ઘેર બે વખત આવેલા છે. પંચાણુંમાં કોર્પોરેટર બન્યો ત્યારે મારા ઘરે આવ્યા હતા, એની પહેલાં પણ સંગઠનમાં કામ કરતા હતા ત્યારે મારા ઘરે આવ્યા હતા. એટલે પાર્ટીની સીધી નજર ભાજપના કાર્યકર્તા ઉપર હોય છે.
દિનેશ મકવાણાએ ઓગણીસો સત્યાસીથી તેમની રાજકીય કારકિર્દીની શરૂઆત કરી હતી અને ત્યાર પછી અલગ અલગ જવાબદારી નિભાવી, તો કપરા સમયમાં મિલમાં પણ કામ કર્યું. ઘરે મુલાકાત બાદ દિનેશ મકવાણા રોજની જેમ માતા પિતાના આશીર્વાદ મેળવી પ્રચારમાં નીકળ્યા, ત્યારે અમે પણ તેમની સાથે જોડાયા.
અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણા આપણી સાથે છે. દિનેશભાઈ, પ્રચાર જોરોશોરોથી ચાલી રહ્યો છે, એક શું લાગી રહ્યું છે અમદાવાદ પશ્ચિમ બેઠક મકવાણા વર્સિસ મકવાણા? એક સમીકરણો હોય છે જ્ઞાતિગત, જાતિગત કે પછી વિસ્તારગત, આ ચૂંટણીમાં દિનેશ મકવાણા કઈ રીતે જીત મેળવશે?
આજે ભારતીય જનતા પાર્ટીએ અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર તરીકે મને ડિક્લેર કર્યો. એક મહિનો ને બાવીસ દિવસ થયા છે. આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે અમદાવાદ પશ્ચિમની સાત વિધાનસભા અને ઓગણીસ વોર્ડની અંદર લગભગ પાંચ વખત અમારા પ્રવાસ થયા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ચૂંટણી સિવાય પણ સખત મહેનત કરતા હોય છે. લગભગ આજે આઠમો વોર્ડ છે. એકવીસ તારીખથી સવારે ત્રણ કલાક, સાંજે ત્રણ કલાક અમે સખત ગરમીની અંદર પણ લોકો વચ્ચે પ્રચાર કરતા હોઈએ છીએ. હું ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાનો આભાર માનું છું કે છેલ્લા એક વર્ષથી ભારતીય જનતા પાર્ટીના આદરણીય સી આર પાટીલ સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને દેશના ગૃહમંત્રી અમિતભાઈની હાકલથી છેલ્લા એક વર્ષથી સખત મહેનત કરે છે. આજે હું એટલું ચોક્કસ કહી શકીશ કે હજુ દસ બાર દિવસ બાકી છે, ત્યારે જે પણ વિસ્તાર બાકી રહી ગયો છે ત્યાં ડોર ટુ ડોર ફરીને રેલી સ્વરૂપે અથવા તો ગ્રુપ મિટિંગ, જાહેર સભા દ્વારા અમે સંપર્ક કરીશું.
નેતાજીએ તો ખૂબ સંઘર્ષ કર્યો છે અને લોકોના હમદર્દી હોય તેવું જણાવી રહ્યા છે, પરંતુ સાચા અર્થમાં લોકો સુધી મદદ પહોંચી છે કે નહીં તે પણ અમે અહીં જનતા જનાર્દન પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
ભાજપ સરકારે જો મજબૂત મહત્વ શાસન સંભાળવું હોય તે મુદ્દાનું નિરાકરણ કરવું જરૂરી છે અને જે કરંટ મુદ્દા ચાલી રહ્યા છે એને તેને સવિશેષ ધ્યાન આપવું પડશે.
આપના માટે કયા કરંટ મુદ્દા છે જેનો નિકાલ લાવવાની જરૂર?
સૌથી મહત્વ કે રોડ રસ્તા વ્યવસ્થિત કરવા, ટ્રાફિકનું પાલન કરવું કે જેથી લોકોને અગવડ ના પડે, અને બીજું સમય સાથે જે વિકાસ થઈ રહ્યો છે, જે પ્રમાણે વિશ્વ આગળ વધી રહ્યું છે એ પ્રમાણે જો ભારતનો વિકાસ કરવો હોય તો એમને આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેટલું બને એટલું ઝડપી આગળ વધારવું જોઈએ.
અમારે એક સમસ્યા છે, બહાર હાઈવે ઉપર સર્વિસ રોડ ઉપર જે ગાભા માર્કેટ ભેગું થયેલું છે આખું, અને એમાંથી અમારે જે ટ્રાફિક સમસ્યા ઊભી થઈ છે એ અમને સોલ્વ કરી આપો, કારણ કે ઘણા વર્ષોથી આ સમસ્યા અમારી હળવી થતી એ સમસ્યા અમારી સોલ્વ થઈ નથી આજ સુધી, અને અમારી બહુ મોટી સમસ્યા છે આ.
નેતા કહે છે કામ થાય છે, જનતા કહે છે હજુ કેટલાક કામો અધૂરા છે. જો કે તેમ છતાં પણ માહોલ અહીં ભાજપ તરફી લાગ્યો. ત્યારે જોવાનું એક રહેશે કે ચૂંટણી પરિણામ શું આવે છે અને કેટલા માર્જિનથી કોણ જીતે છે. Darshal Raval, V T V news, Ahmedabad.